નમસ્કાર. એક માતાની ભાવનાત્મક વાર્તા. મિત્રો, માતા વિશે લખેલી ઘણી બધી વાર્તાઓ ઇન્ટરનેટ પર ઉપલબ્ધ છે અને આમાંની મોટાભાગની માતાની લાગણીશીલ વાર્તાઓ તમારી આંખોમાં આંસુ લાવી દેશે. માતાઓ વિશે લખેલી દર્દનાક વાર્તાઓ દરેકને રડાવે છે, પછી ભલે તે બાળકો હોય કે વૃદ્ધ, કારણ કે દરેક વ્યક્તિ આ વાર્તાઓ સાથે જોડાઈ શકે છે. આજે અમે તમારી સાથે જે વાર્તા શેર કરી રહ્યા છીએ તેનું શીર્ષક છે માતાનું મોટું હૃદય. માતાની ભાવનાત્મક વાર્તા. પતિ પત્નીને બે બાળકો હતા, બંને પુત્રો. માતા પિતાએ આ બંને બાળકોને ખૂબ પ્રેમથી ઉછેર્યા, ભણાવ્યા, મોટા કર્યા અને સારી નોકરી કરવા સક્ષમ બનાવ્યા. સમાજમાં સારું જીવન જીવી શકે છે. દિવસ રાત મહેનત કરીને તેને પોતાના બાળકો માટે બંગલા જેવું બે માળનું મકાન બનાવ્યું, જેથી લગ્ન પછી પણ બંને પુત્રો સાથે રહી શકે, પરંતુ અલગ રૂમમાં, જેથી ભવિષ્યમાં ક્યારેય ભાગલાનો વિચાર ન આવે અને તેમની વચ્ચે કોઈ ઝઘડા થશે નહીં. બંને પુત્રોને સારી નોકરી મળી અને બંનેના લગ્ન થઈ ગયા. ઘરના પહેલા માળે રહેતા મોટા પુત્રને પણ એક બાળક હતું. પૌત્રનો ચહેરો જોઈ દાદા દાદી ખૂબ ખુશ થઈ ગયા. બધું બરાબર ચાલતું હતું, પણ થોડા દિવસો પછી વૃદ્ધ પતિનું અવસાન થયું. જ્યાં સુધી પતિ જીવતો હતો ત્યાં સુધી પુત્ર અને વહુ બંને માતાનું સન્માન કરતા હતા. પતિનું અવસાન થતાં જ બંને પુત્રો અને પુત્રવધુ દરરોજ માતાની સેવા કરવા તૈયાર નહોતા, તેને દરરોજ ખવડાવવા દો. પુત્ર અને પુત્રવધુ બંનેએ મીટિંગ કરી અને નક્કી કર્યું કે માતાને ખવડાવવાની જવાબદારી વહેંચવી જોઈએ, એટલે કે 15 દિવસ સુધી માતાને ખવડાવવાની જવાબદારી મોટો પુત્ર લેશે અને નાનો પુત્ર લેશે. 15 દિવસ સુધી માતાને ખવડાવવાની જવાબદારી. એક વૃદ્ધ માતાની દર્દનાક વાર્તા વાંચો. જે માતા પોતાના પુત્રોને ભૂખ્યા ન હોય ત્યારે પણ રાત દિવસ જોયા વિના તેમને ખવડાવવા માટે હંમેશા તત્પર રહેતી હતી, તેને હવે તેના પુત્રોના સ્થાને દિવસો પ્રમાણે ભોજન આપવામાં આવ્યું હતું. માતાનું હૃદય મોટું હતું. માતા ખુશ હતી કે તે કોઈ પણ રીતે તેના પુત્રો સાથે રહે છે અને આ ખુશીને લીધે તેમના પુત્રોએ આપેલું સૂકું સુખ પણ તેમને વાનગીથી ઓછું ન લાગ્યું. પરંતુ તે દુર્ભાગ્ય હશે જ્યારે મહિનામાં 31 દિવસ હશે અને તે દિવસે માતાને ભૂખ્યા રહેવું પડશે. એક વખત જ્યારે મોટા પુત્રનો 15 દિવસ માટે તેની જગ્યાએ ભોજન કરવાનો વારો આવ્યો ત્યારે મોટો પુત્ર તેની પત્ની અને બાળક સાથે કોઈ કાર્ય માટે બહાર જઈ રહ્યો હતો.
મોટી પુત્રવધુએ તેની માતાને કહ્યું, માસી, મેં આજે ભોજન બનાવ્યું નથી. આપણે બહાર જઈએ છીએ અને ત્યાં જ ખાઈશું. તમે તમારા માટે કંઈક રાંધીને ખાઈ શકો છો. વૃદ્ધ માતાએ કહ્યું, પણ પુત્ર, મને ગેસનો ઉપયોગ કેવી રીતે કરવો તે આવડતું નથી. પુત્રવધુએ કહ્યું, તો પછી ખાતરી કરો કે નજીકના મંદિરમાં ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાં જઈને જમી લેશો તો તારે ગેસ ચલાવવાની જરૂર નહીં પડે. નજીકમાં ઊભેલા પુત્ર અને પૌત્ર આ બધું સાંભળી રહ્યા હતા, પણ કોઈ કશું બોલ્યું નહીં. વૃદ્ધ માતાને ભૂખી મૂકીને પુત્ર અને પુત્રવધુ ફંક્શન માટે રવાના થયા. માતાને થોડું દુઃખ થયું, પણ પછી એમ વિચારીને પોતાની જાતને સાંત્વના આપી, ક્યારેક પુત્રવધુએ પણ ઘરના કામકાજમાંથી આરામ લેવો જોઈએ, એ યોગ્ય છે અને ભગવાનનો ભંડારો ખાવાનો લહાવો ભાગ્યશાળીઓને જ મળે છે. માતાએ ખુશીથી મંદિરમાં જઈને ભંડારો ખાધો. થોડા દિવસો આમ જ વીતી ગયા. મોટા પુત્રને એક દિવસની રજા હતી. દીકરો, વહુ અને તેમનું બાળક તેમના ઘરમાં સાથે સમય વિતાવતા હતા. માતા પિતા નાના બાળકને પૂછતા હતા કે તે મોટો થઈને શું બનવા માંગે છે અને શું કરવા માંગે છે. નાના બાળકે માતા પિતાને ખૂબ જ સરળ રીતે જવાબ આપ્યો અને કહ્યું, તે મોટો થઈને વકીલ બનવા માંગે છે. તે આ ઘર કરતાં મોટું ઘર ખરીદવા માંગે છે, પણ તે ઘર મંદિરની નજીક હોવું જોઈએ. માતા પિતાએ પૂછ્યું, ઘર પાસે મંદિર કેમ હોવું જોઈએ? ત્યારે બાળક માતા પિતાને કહે છે કે ઘરની નજીક એક મંદિર હોવું જોઈએ, જેથી કરીને હું મોટો થઈને કોઈ પણ કાર્યમાં બહાર જાઉં ત્યારે તમને બંનેને બહુ તકલીફ ન પડે. મંદિર નજીકમાં હોય તો તમારે દૂર જવું ન પડે ભંડારા ખાવા માટે. માસૂમ બાળકનો આવો જવાબ સાંભળીને બંનેના પગ નીચેથી જમીન સરકી ગઈ. હવે જ તેને તેની ભૂલો સમજાઈ હતી જે તેના 5 વર્ષના પુત્રએ પહેલા જ કરી દીધી હતી. મિત્રો, દુનિયાના દરેક માતા પિતા પોતાના બાળકોને એ વિચારીને ઉછેરે છે કે તેઓ તેમના વૃદ્ધાવસ્થા માટે લાકડી બની જશે, નહીં કે તેઓ તેમની પીઠ પર પડી જશે. કર્મનું ચક્ર સતત ફરતું રહે છે. મિત્રો, આજે તમે જે કંઈ બીજા સાથે કરો છો, ભવિષ્યમાં તમારી સાથે પણ એવું જ થશે એ નિશ્ચિત છે. તેથી હંમેશા યાદ રાખો કે અન્ય લોકો તમારી સાથે જે રીતે વર્તે તેવું તમે ઈચ્છો છો, હું જાણું છું મિત્રો, તમારી માતાની આ લાગણીસભર વાર્તા વાંચીને તમે પણ ભાવુક થઈ ગયા હશો, પરંતુ આ વાર્તા લખવાનો હેતુ તમને ભાવુક બનાવવાનો ન હતો, પણ લોકોને એ સંદેશ આપવાનો હતો કે આપણા ભારતમાં માતા પિતા જે ગણાય છે, ભગવાનનું સ્વરૂપ છે. આ દિવસોમાં તેમની સાથે જે રીતે વર્તન કરવામાં આવે છે તેવું ન હોવું જોઈએ. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી અમે તમારા માટે આવા નવા નવા વિડીયો લાવતા રહીએ. જય મા.